નમસ્કાર, વંદે માતરમ. મિત્રો, વિપુલભાઈ કોટેચા એમના માણસો સાથે અત્યારે મારા ઘરે આજે થયેલી પોસ્ટ બાબતે એલફેલ બોલવા અને મારવા આવ્યા છે અને ઘર પાસે આવી અને જેમ તેમ બોલે છે. આ વિપુલભાઈ કોટેચા સ્પષ્ટ આપ વિડીયોમાં જોઈ શકો છો. આ બાબતે અત્યારે પોલીસમાં જાણ કરી, પોલીસ બોલાવી છે અને હવે એ લોકો અહીંથી ઊભા છે, આમ છાતી ઠોકીને વાત કરે છે.
ઊભા છે દીકરા. એમાં એમ પણ કહો કે હું આવું કરું કૃત્ય.
આજે જે સમાચાર માધ્યમોમાં આવ્યું કે ભાઈ ગિરીશભાઈ કોટેચા નામની એક વ્યક્તિએ 80,000 રૂપિયા માટે કોઈને મરવા માટે મજબૂર કર્યા છે. આ પોસ્ટ જે એ જ પરિસ્થિતિમાં જે છે એ પરિસ્થિતિમાં વાયરલ કરી તો આ લોકોને ખોટું લાગી ગયું. આ લોકોને એમ છે કે ભાઈ અમે એક જ છીએ, અમને એકને જ જુનાગઢ ઓળખે છે. આજે કોઈ પણ જાહેર માધ્યમમાં પ્રકાશિત થયેલા સમાચારો માથે ઓઢવાની ટેવ લઈ અને ગામનો ઠેકો લઈને ફરતા હોય એ રીતે આજે વિપુલભાઈ કોટેચા એમના માણસો સાથે આજે મારી ઘરે મારામારી કરવા ગાળાગાળી કરેલ છે અને પોલીસ બોલાવી તો હવે એ લોકો ભાગી રહ્યા છે. બરાબર. અને હજી તો ગાડીમાં બેસીને એમ કહે છે કે અહીંયા જ ઊભા છે, અહીંયા જ ઊભા છે. હવે ઊભા રહ્યા છે કે ભાગે છે એ જ જાણે. ગાડી નંબર GJ 11 CH 4320, આ ગાડી લઈ અને આવેલા છે.